હળવદ શ્રીનગર વિસ્તારમાં 57 વર્ષીય આધેડે કોઈ કારણોસર પોતાના કારખાને જ ગળો ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું છે. હળવદના મોરબી ચોકડી પાસે આવેલ શ્રીનગર વિસ્તારમાં 57 વર્ષીય આધેડે કોઈ કારણોસર પોતાના કારખાને જ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું છે. હાલ આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. બનાવની વિગત મુજબ, હળવદ શહેરના મોરબી ચોકડી પાસે આવેલ શ્રીજીનગર વિસ્તારમાં રહેતા અને આ જ વિસ્તારમાં ક્લિનિંગનું કારખાનું ધરાવતા પ્રેમજીભાઈ છગનભાઈ મોરી, ઉંમર વર્ષ 57એ કોઈ કારણોસર પોતાના કારખાને ગળે ફાંસો ખાઈ લઈ જીવનનો અંત આણી દીધો હતો. બનાવને પગલે પોલીસ ઘટના સ્થળે દોડી જઈ મૃતદેહને હળવદ સરકારી હોસ્પિટલ ખાતે પીએમ માટે લઈ આવી પ્રાથમિક તપાસ ચલાવી રહી છે.
મા મણિધરની અસીમ કૃપાથી મોગલધામ કબરાઉ મધ્યે પરમ પૂજ્ય બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિના સાનિધ્યમાં પ્રાચીન પુરાતન અખંડ સનાતન શાશ્વત ધર્મનું સ્વરૂપ અને ચારણો ઋષિઓ દ્વારા ગવાયેલું શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞનું પઠન ચૈત્ર નવરાત્રિમાં પરમ પૂજ્ય બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિના આશીર્વચન અને વ્યાસપીઠ ઉપર ગુરુદેવ કૃપાપાત્ર હરિપાદ રેણુ સિદ્ધાર્થજી મહારાજ કથાનું રસપાન કરાવશે. કથા પ્રારંભ ચૈત્ર સુદ એકમ મંગળવાર તારીખ 9/4/2024થી કથા વિરામ ચૈત્ર સુદ નોમ બુધવાર રામનવમી તારીખ 17/4/2024. કથા શ્રવણ સમય સવારે 10થી બપોરે 1:30 સુધી. તેમજ દસમા દિવસે તૃતીય સમૂહ લગ્ન મહોત્સવ એટલે કે તારીખ 18/4/2024 ચૈત્ર સુદ દસમ ગુરુવાર સવારે 10:30 કલાકથી તૃતીય સમૂહ લગ્નમાં 31 જેટલા યુગલો પ્રભુતામાં પગલાં માંડશે અને ચારણ ઋષિ બાપુ પિતા બની અને કન્યાદાન કરશે. વધુ વિગત માટે સંપર્ક 98257 48172, 92394 42231, 98792.